jay swaminarayan. તારીખ 29/7/2025, શ્રાવણ સુદી પંચમી, નાગપંચમી, મંગળવાર. એક વખત ઉપલેટામાં રૂપબાઈએ સવારમાં ઉઠીને તેમના દીકરા અરજણ તથા ગોકળને બોલાવીને કહ્યું કે દીકરાઓ, ગામમાંથી બ્રાહ્મણને બોલાવી લાવો, કારણ કે શ્રીજી મહારાજ આજે ધોરાજીથી જાળિયા જવાના છે અને વહેલા ચાલ્યા છે એટલે જમ્યા નથી, માટે આપણે દૂધપાક અને રોટલીની રસોઈ તૈયાર કરાવીએ. આમ કહ્યું. ગામમાંથી તુરંત એક પવિત્ર બ્રાહ્મણને બોલાવીને અરજણભાઈ તો રસોઈ કરાવવા માંડ્યા અને રૂપબાઈએ નાના દીકરા ગોકળભાઈને કહ્યું કે ગોકળ, તું ગામ બહાર જાળિયાના રસ્તે જા અને નજર રાખીને બેસ. જેવા મહારાજ નીકળે એટલે અસવારોએ સહિત અહીં તેડી લાવ. મહારાજ ભેરા આશરે 25 માણસો છે. આમ કહી ગોકળને બહાર મોકલો. ગોકળભાઈ તો એના માતા રૂપબાઈની વાત સાંભળીને જાળિયાના માર્ગે મહારાજની રાહ જોઈને બેઠા. બરાબર બપોરના 12 વાગવાનો સમય થયો એટલે કાઠી દરબારો અને પાર્ષદો અસવારો સહિત શ્રીહરિ ત્યાંથી નીકળ્યા. દર્શન થતાં જ ગોકળભાઈએ ઊભા થઈને દોટ દીધી અને મહારાજને નમસ્કાર કરીને માણકીની લગામ ઝાલી લીધી. મહારાજને ચરણે પગે લાગી આગ્રહપૂર્વક વિનંતી કરીને કહ્યું કે મારી માતાએ રસોઈ તૈયાર રખાવી છે, તો આપ જમવા પધારો. ત્યારે શ્રીહરિ કહે કે ગોકળભાઈ, અત્યારે અમારે ઉતાવળ છે, માટે રોકાવાય તેમ નથી. ત્યારે ગોકળભાઈએ કહ્યું કે આપ ધોરાજીથી નીકળ્યા ત્યારથી જ મારા માતાએ બ્રાહ્મણને બોલાવી રસોઈ કરવા માંડી હતી અને અત્યારે રસોઈ તૈયાર જ છે, માટે આપ જમીને ખુશીથી પધારો. ત્યારે શ્રીહરિએ કહ્યું કે અમે કોઈ રીતે રોકાઈ શકીએ એમ નથી, માટે ઘોડીની લગામ છોડી દો. એમ કહી પોતાના હાથથી લગામ છોડાવીને મહારાજ ચાલતા થયા. ગોકળભાઈએ નિરાશ થઈ ઘેર આવીને તેમના માતુશ્રીને વાત કરી. ત્યારે રૂપબાઈ કહે કે અરે બેટા, ભક્તના બાંધેલ ભગવાન ક્યાં જવાના છે? ચાલો આપણે પાછળ જઈને પ્રભુને જમાડીશું. એમ કહી મોટા માટીના કાળા માટલામાં દૂધપાક ભર્યો અને બ્રાહ્મણ પાસે એક તપેલામાં ઘીએ જબોળેલી ઘઉંની રોટલી ઉપડાવી પોતે તથા બીજી બે બાઈઓ દૂધપાકના માટલા ભરી શાક, ભજીયા વગેરે જે કાંઈ રસોઈ હતી એ ભથાણામાં બંધાવીને માથે લઈને મહારાજ જે રસ્તે ગયા હતા ત્યાં એકદમ વેગથી ચાલતા થયા અને મહારાજની મૂર્તિને હૃદયમાં ધારી અત્યંત પ્રેમથી ગદગદ કંઠથી ગદગદ કંઠથી માનસિક ધ્યાન કરવા લાગ્યા. જેવી રૂપબાઈએ પોતાની વૃત્તિને મહારાજની મૂર્તિમાં જોડી તેની સાથોસાથ શ્રીજી મહારાજની માણકી ઘોડીનો વેગ ઘટવા માંડ્યો. ઉપલેટાથી દોઢેક ગાંવ ગયા ત્યાં તો વૃત્તિરૂપી દોરીથી શ્રીહરિની મૂર્તિને આકર્ષણ થવા લાગ્યું અને માણકી ઘોડીનો વેગ તદ્દન બંધ થયો. એટલે શ્રીહરિ તુરત જ નીચે ઉતર્યા અને નજીકમાં જ એક આંબાના ઝાડ નીચે અસવારો સહિત ઊભા રહ્યા. તેવામાં થોડી વારે રૂપબાઈ ચાલતા આંબી ગયા ને ત્યાં આવ્યા અને અતિ હેતથી હરિને કહ્યું કે કૃપા સિંધુ, બપોર ટાણું થઈ ગયું છે, તો આપ કૃપા કરીને થાળ જમી લ્યો. આવા પ્રેમ ભર્યા વાક્ય સાંભળીને તથા બાઈનો અતિ ભાવ જોઈને પ્રભુ તો ત્યાં જ આંબાના વૃક્ષના છાંયડે થાળ જમવા તૈયાર થયા. નજીકના કૂવામાંથી પાણી લાવી પાર્શ્વોએ હાથ, પગ અને મુખ મહારાજને ધોવરાવ્યા. પછી બ્રાહ્મણે તાહળીમાં દૂધપાક, ઝરમરના ખૂમચામાં થાળીમાં રોટલી તથા ભજીયા, શાક વગેરે વસ્તુઓ પીરસી અને રૂપબાઈના થાળ અતિ ભાવથી શ્રીહરિ જમ્યા. થાળ જમીને ચળું કરીને જળપાન કરી સાથેના પાર્ષદોને તાસળીઓમાં દૂધપાક અને બાજુની વાડીએથી કેળના મોટા પાન માંગી લાવીને એ પાથરીને એમાં રોટલી, ભજીયા વગેરે પીરસી ખૂબ આગ્રહથી જમાડ્યા. દૂધપાકની રેલમછેલ કરી. રૂપબાઈનો આવો પ્રેમ જોઈને પ્રસન્ન થયેલા પ્રભુ શ્રીહરિ કહે છે કે રૂપબાઈ, અમે તમારા ઉપર ઘણા રાજી થયા છીએ. તમારી જે ઈચ્છા હોય તે માગો. આજે તમે અમારા માટે ઘણી મહેનત કરી છે. ત્યારે રૂપબાઈએ કહ્યું કે હે મહારાજ, મારે કોઈ વસ્તુ માગવી નથી, પણ અત્યારે છો તેવા ને તેવા નિરંતર અમારા ઉપર રાજી રહેજો. આમ કહીને મહારાજને પંચાંગ પ્રણામ કરીને પગે લાગ્યા. શ્રીજી મહારાજ પણ અતિ પ્રસન્ન થઈ આશીર્વાદ આપી જાળિયાને રસ્તે ચાલતા થયા અને રૂપબાઈ ઉપલેટા પોતાના ઘરે પરત આવ્યા. એક વખત જાળિયા ગામના પરમ ભક્તરાજ હીરાભાઈ કંઈક કામ પ્રસંગે ઉપલેટા આવ્યા. મનમાં વિચાર થયો કે અહીં મુક્તરાજ રૂપબાઈ સારી સ્થિતિવાળા છે, તો તેમના દર્શન કરતો જાઉં. આમ વિચારી હીરાભાઈ આ પ્રેમી ભક્ત રૂપબાઈ પાસે આવ્યા અને જય સ્વામિનારાયણ કહ્યા. ત્યારે રૂપબાઈએ પણ આદરપૂર્વક શેઠને જય સ્વામિનારાયણ કીધા. હીરાભાઈને પાણી પાયું. પાણી પીને શાંતિથી બેઠા અને રૂપબાઈને પૂછ્યું કે અત્યારે મહારાજ શું કરે છે? નિરાવરણ દ્રષ્ટિવાળા રૂપબાઈ મહારાજનું ધ્યાન ધરીને બોલ્યા, આજે મહારાજ તો હાલ ગઢપુરમાં વિરાજે છે. થાળ જમીને મુખવાસ લઈ અક્ષર ઓરણીની ઓસરીમાં ટહેલે છે. હાથમાં રહેલો રેશમી રૂમાલ વારે વારે મુખ પર ફેરવે છે. આથી હીરાભાઈએ કહ્યું કે એ મને કેમ માયનામાં આવે? આ સાંભળી રૂપબાઈએ સમાધિ ચડાવીને તે મહારાજ પાસે ગયા અને એ રેશમી રૂમાલ પોતે માંગીને લઈ આવ્યા. હીરાભાઈએ આ રૂમાલ તથા છેડે બાંધેલ મુખવાસ જોયો અને અતિ આનંદ પામ્યા. આવા રૂપબાઈના નિરાવરણ પરાયણ આવી રૂપબાઈના નિરાવરણપણાની હીરાભાઈને તથા અન્ય સૌને પ્રતીતિ થઈ. આમ પ્રગટ પ્રભુ swaminarayan ભગવાનની કૃપાથી ઘણા ભક્તોને આવી અષ્ટ આવરણને પાર એવી નિરાવરણ સ્થિતિ પ્રાપ્ત થઈ ગઈ હતી. અસ્તુ. jay swaminarayan. સત્સંગ સાગરના મોતીમાંથી.